નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા 500થી વધુ ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ગુરુદેવ અને વંદનીય માતાજીની કૃપા દ્રષ્ટિ અને શ્રદ્ધેયા દીદી, શ્રદ્ધેય ડોક્ટર સાહેબ અને આપણા શ્રદ્ધેય ચિન્મય ભોયાના આશીર્વાદ થકી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ હોય કે કોરોના કાળ હોય, રેન બસેરાઓમાં નિરાશ્રિતોને ભોજન કરાવવું વગેરે આપદાઓને અવસરમાં બદલી વરેણ્યં યુથ ગ્રુપ હંમેશા સૌના સહયોગથી સદાય પીડિતોની સહાયમાં અગ્રેસર રહ્યું છે. કાતિલ કડકડતી ઠંડી પડી રહી હોય, વરેણ્યં યુથ ગ્રુપ દ્વારા 500 જેટલા ધાબળા ગરીબ ઝૂંપડીમાં રહેતા લોકોમાં વિતરિત કરવામાં આવ્યા. નિરાશ્રિતોને, જેઓ એ રેન બસેરામાં રહે છે, તેઓને ધાબળા ઓઢાડી ઠંડીમાં સંરક્ષણ આપીને વરેણ્યં યુથ ગ્રુપે એક સહાનુભૂતિ અર્પિત કરી. રેલવે સ્ટેશન પર ઠંડીથી પીડાતા ભિક્ષુકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ સિવાય લાલબાગ બ્રિજ, ફતેગંજ બ્રિજ, ચકલી સર્કલ બ્રિજની નીચે સૂતા, જે ઠંડીમાં અહીં સૂઈ રહે છે તેવા પીડિતોને પણ તેમના દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આખી ટીમના જે મેમ્બર્સ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.